નમસ્કાર મિત્રો, મારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. ચીનમાં આવ્યો ભયંકર ભૂકંપ. ત્યારે મિત્રો આપણે વાત કરવામાં આવે તો ભૂકંપ પછી હવે ચીનમાં બીજી આફત શુક્રવારે સવારે. જી આ મિત્રો, આપણે મળતી વિગતો અનુસાર વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે ચીનના ત્યારે તિબેટ ક્ષેત્રમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો અહીંયા જો કે મિત્રો તિબેટના સવારે 9:27 વાગે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 4.2 માપવામાં આવી હતી. તે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો નેશનલ સેન્ટર ફોર સેમોલોજીએ ત્યારે મિત્રો આ અંગે માહિતી આપી છે. જો કે ભૂકંપનું કેન્દ્ર ત્યારે બિંદુ ચિહ્ન. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.